નવું શીખ્યા બેન. વન્સ મોર બેટા. હાવ ખોટું ખોટું રોવે શું. હવે હાસુ રોય લે, કેમેરામાં હાસુ રોય એસી. જો પાછી બંધ થઈ ગઈ.
પાછી બંધ થઈ ગઈ ને. કોઈ હોત.
ઓલું હમણાં રોતી હતી ને, બહુ ક્યુટ હતું કા. આ આ આ મીંદડું રોતું હોય ને એવું.
કોઈ હોત સાહેબ પાછી તરત જ.
રોતો દીકુ ફરીથી. બીટે બીટે રોને રોને કાનું.
એ અત્યારે હોઈ ગઈ, હમણાં ઉઠશે ઘડીક. ઓલું પોઝ કરી દે હેઠે.
સપના જોતી છે મને લાગે એવા.
અહીંથી પોઝ કરી દીધું. એ પગ તો જો ઊંચા કર્યા. દીકરાને હાયલું.
આંખું ફાડી ફાડીને જોવે છે. હાલે તો સારું.
ઓલું નાખું ભાઈ.
ચાલો, સવારમાં 8 વાગ્યા છે અને આજે વહેલા અપોઇન્ટમેન્ટ છે મારા દીકુની ડૉક્ટરની. હું અપોઇન્ટમેન્ટ છે વજન ચેક કરાવવાની. હે ભગવાન, લોહી પીધું છે. કેવું બિચારી સવારમાં સૂતી હતી અને બધું પહેરાવીને લઈને જવી પડશે કે બહાર ટેમ્પરેચર બહુ લો છે. અમારે ઉઠવાનો ટાઈમ થોડોક લેટ છે હમણાં, અને આજે વહેલા ઉઠીને લઈ જવી પડે છે બિચારીને. દયા આવે છે એની ઉપર. ફોન કરીને પૂછી જોયું, બરાબર અમારે ઓલી આય આવે ને કરતી હોય ને વજન, તો એ બધું એમાં બધું બરાબર આવ્યું હતું. તો એ કે પૂછી જોજો ડૉક્ટરને, કેન્સલ થતી હોય તો, કેમ કે ત્યાં બધા બીમાર આવતા હોય હે છોકરાઓ. તમે એ કે તમારા હારા છોકરાને લઈને જાઓ, એ કે એને બીમાર કરી દે, એ કે એને એ કરાવવાનું શું, ખાલી વજન જ ચેક ને. તો એ કે મેં તો કરી દીધું છે કે બધું બરાબર આવે, તો કે વાત કરી જો. ન માને એટલે ન જ માને. ફોન કરી જોઈએ ને કે નહીં, એક વાર તો આવવું જ પડે બતાવવા. લોહી પી ગયા છે. મકાનો બિચારો ટાઈટનું બધું પહેરાવવું પડે કાનાને. અત્યારે આવ્યા છીએ, ક્યારના બેઠા છે. અમને એમ ફોનમાં એમ કીધું હતું કે ના ના, તરત વારો આવી જાય. અહીંયા એટલા બધા છોકરા બેઠા છે ને, હજી અડધી કલાકથી વાટ જોઈ, વારો ન થાય, અપોઇન્ટમેન્ટ છે તોય તે. અને એટલા બધા છોકરા બેઠા છે ને કે એમ થઈ ગયું છે કે અહીંથી ભાગી જઈ બહાર. કેટલા બીમાર અહીંયા બેઠા છે, એવી દાઈ ચડે છે ને મને.
ઠંડી લાગી જાય કાનો, ઠંડી લાગી જાય, ઓઢેલું નહીં કાઢવાનું.
ટોપી જ પહેરાઈ દે કે પેલા ઓલું પહેરવું પડશે? પેલા ટી શર્ટ ઉપરથી નાખવું પડશે.
બેનને આમાં નાખ્યા છે ને, તો આંખ્યું ખોલ બંધ ખોલ બંધ કરીને અમારે સામું જોવે છે, વિચારે છે કે આ બેના હાથ તો બીજું કામ કરે છે, તો આ હિંચકો હાલે છે કેવી રીતે? આ બે એટલા ફરી કેમ પડી?
હા, વિચારતો હોય ને એવું મગજ મોટું કર્યું તો.
હા, એવું જ મોઢું કરતી હતું કે આ બે ફરી કેમ ના પડ્યા, હિંચકો કેમ એમને માલે છે? આ બેના હાથ ખાલી ન થવા જોઈએ હો, મારા સેવામાં હાજર જ રહેવા જોઈએ. એમ એમ જોતી હતી અમને. શાંતિથી બે હાથું નથી.
હવે આ જો ખોલ બંધ ખોલ બંધ કરે છે.
ઊંઘ તો પૂરી આવેલી છે, પણ આપણે સામું નગરું જોયા કરે છે.
પછી એટલું ખોલો, પછી બંધ કરો. ઓહો, ઓહો, દેખ તો. હા, જીબડી ક્યાં કાઢે છે? હે જીબડી? હે?
કાન, મમનો દીકો, મમનો વાલ, મમનો કાન. હા, કાનો ડાયો ડાયો રે મારો કાનો ડાયો ડાયો, મારો કાનું કામણ ગારો રે, મારો કાનું કામણ ગારો, મારો કાનો વાલો વાલો રે, મારો કાનું વાલો વાલો. કાનું મામા મામા, કાનો કાનો, એક મિનિટ સ્માઈલ આપી દે ને મારો દીકુ. મામા, કાનો મામા, મમ્મા, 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 કાનુની મમ્મા. હા હા, કાનુ.
રાની બાબા સોજા ઓ નીની.
એટલા ભંગાર હાલા સોય સાંભળીને એમનેમ હોઈ જાય સિદ્ધાર્થ.
આખું બંધ થઈ જાય છે. હવે નીની.
ઈ કે, અમારી રાની સોજા, આવા તાલા કોણ ગાય?
તેરી નિંદિયારી બિંદિયા નહીં, આયા તેરી નિંદિયા.
ઉઈ ગઈ.
સચન નિંદિયા.
ક્યા મજાક હો રહી હે એમ કહેતી હશે. આવી રીતે જ હુવડાવવાની હોય તો મારે નથી.
ये क्या मजाक बना रखा है?
કાનો, તારે હવે આ આવું જ તે સહન કરવું પડશે પાપાના આવા ભૂંડા હાલા.
નિંદિયારી હાય હાય. चलना, क्या जप जप कर रहा है क्या बीड़ू?
એવું નથી બોલવાનું.
ઓકે.
બીડું બીડું.
કે વેદા, સુઈ જા બેટા. હા, ટોપ બહુ ભંગાર છે કે ટોપ આડો જ આવી જાય છે. એ હાથ મારવા દીકો. હા. સારે ગામા પાધા. नहीं नहीं, हाई पिच नहीं, लो रख। सारे सा रे गा। नो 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 नो, ये गलत जा रहा है, इसको ऊपर नीचे हो रहा है। सा, फिर से, फिर नहीं, सा रे।
देखो तो कौन सिखा रहा है दिकू तुम्हें।
सा नहीं नहीं, आ आ आ आ आ गलत। अ आ ई अ आ ई ई उ ऊ। બધું બધું અ આ આ આ નહીં, અ આ ઈ ઈ આ ખાલી નહીં. અ આ નહીં નહીં.
કેટલી ઊંઘ ભરી છે, નકર તો જરી કઈ હલવીને ત્યાં તો હે કરીને ઊભી ઊભી થઈ જાય, ઉઠી જાય. ના રે ના.
તો લાઈટ કરી નાખી, નકર અંધારો.
ઉવાની ટ્રાય કરી પણ કઈ આવી નહીં ઊંઘ. રાત જેવી ન થાય, પણ આ તો એ હુતી હતી ને તે કીધું હુઈ જાય. હે, બપોર મને આમે આદત નથી ઊંઘવાની. દીકો રમકડે રમી રહ્યો છે ને કહી રહ્યો છે કે ઈ કા ચીઝ હે?
ये कौन से गोला से आया?
<laughs> ये મિનિયન હે. મમ્મીનું ફેવરેટ છે દીકુ મિનિયન. મમ્મીને બહુ ગમે. મમ્મીને મિનિયન વાળું મૂવી બહુ ગમે. હમ હમ મમ્મીના પાપા બહુ જોતા આ મૂવી, હે ને? હા હા, મિનિયન છે, મિનિયન. મિનિયન ભાઈ છે, મિનિયન ભાઈ.
મિનિયન ભાઈ. અરે બાંધો.
બાંધ્યો ને, ઘોડિયામાં બાંધું છું.
અહીંયા દોરી એને બાંધો. દોરી હું તો દેખાય. અહીંયા જ ધ્યાન છે.
હવે બીજું છે હા, તને ગમતું હોય તો લગાડી દેશું.
શું મેં કોયલડી મીઠું મીઠું ગાય સા. તું ગાય હવે, તારી વારી. ગાય સ સ થી ગાય. સન સનાનન સાય સાય.
આ ભૂંડા ગીત જ હોય તારા પાપા પાસે.
સ ઉપરથી સીધા દીકરો. હા.
કા તો હિમેશ ના હોય.
ઈ જ આવે, ઈ હાચી વાત છે. હું તને શું ખબર ભાઈ?
કા તો હિમેશ ના ભૂંડા ગીત હોય.
કાકાને પૂછજે, આ ગીત છે સન સના સન સાય સાય એ.
કાનું, આપણે આવા ગીત નતા સાંભળવાના, પપ્પાના બેસુરા. હા હા.
સારું નથી ગીત? મજા આવી ગઈ ને? જો નાચવા માંડી. હા.
નથ મજા આવી એમ કીધું, ના ના એમ કીધું જો હાથથી.
પૂછો ના, પૂછો ના.
ઓય, એવા ગીત નો સંભળાવો યાર.
પૂછો ના સનમ.
જે મજા આવ્યો અને મજો આવે જ.
કાનું, નહીં નહીં, એવા ગીતમાં નહીં મજા લેવાની.
મજા આવે જ.
હિમેશ મ્યુઝિક કમ્પોઝર સારો છે.
ને તું દિલ મેં શરીક હુએ આહિસ્તા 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 આહિસ્તા
એના શું કહેવાય, કાનું આપણે એવું નથી ગાવાનું, આપણે સા રે ગા મા પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા આવું ગાવાનું કે દીકા?
નહીં.
કાનું આ આ આ.
નહીં. આવું ગાવું છે? એક મિનિટ. એસા નહીં.
10 વાગ્યા છે અને આમ જો કેવું વેધર છે, આમ અંધારું અંધારું ને એવું છે ને, એનો બહુ મજા ન આવે હારું. જો અહીં કંઈક ફેક્ટરી લાગે છે સિમેન્ટના મોલ્ડની, કંઈક ખબર છે કે છે
હા, એનું જ છે બધું.
હે ને? આ કોવડી મોટી ફેક્ટરી છે, આખા સિમેન્ટના મોલ્ડ બનાવેલા છે, કંઈક સેલ કરતા હશે.
સિમેન્ટની ઈટ ને એ બધું.
ઈટ ને એ ને સિમેન્ટની. ઠીક. કાનુબેન જાગતા હતા, ગાડીમાં બેસાડ્યા ત્યારે, અને અત્યારે જો ઊંઘી ગયા છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મારા ગાયનેકને ત્યાં. આફ્ટર ડિલિવરી એક ચેકઅપ હોય કે તમારું બધું અંદર બરાબર છે કે નહીં, યુટ્રસ ને એ બધું, તો એનું ચેકઅપ છે આજે. હોપફુલી કે બધું બરાબર આવે. ના બરાબર હોય તો બસ પાછું ઓપરેટ કરવું પડે ને એવું બધું હોય. એટલે let's hope કે બધું બરાબર આવે અને બધું શું કહેવાય, કંઈ વાંધો ના હોય તો આગળ પછી આપણે કાંઈ ટેન્શન નહીં ને એમ. બાકી તો અત્યારે સારું ચાલી રહ્યું છે. કાનુબેનનું રાત્રે હવે 12થી 2 હેરાન કરવાનું વધી ગયું છે થોડું. આખો દિવસ વાંધો નથી આવતો, પણ કન્ટિન્યુઅસ એની પાસે રહેવું પડે છે, એટલે મારે કંઈક કામ કરવું હોય ને તો થોડીક ડિફિકલ્ટીઝ રહે એમાં. બાકી એવો એઝ સચ કોઈ પ્રોબ્લેમ નથી, ચાલે છે ગાડું સરસ મજાનું. અને આજ સવાર સવારમાં નીચે મારા પડોશી છે એ મસ્ત જોર જોરથી એના ગીતો હા ગાતા હતા, કેમ કે અમારા ઇન્ડિયામાં મારા દાદા છે ને એ રોજ સવારમાં ભજન ગાય અને એના જેવા જ મને લાગે, થોડા થોડા મારા ગઢા સસરા જેવા જ લાગે. તો એ અત્યારે મને એવી મજા આવી ગઈ ને હવારમાં હવારમાં એ ગીત ગાતા હોય ને, that means કે એની તબિયત સારી છે. એને બહુ બધા હેલ્થ ઇશ્યુઝ છે, પણ એ જ્યારે મજામાં હોય ને ગીત ગાતા હોય ને ત્યારે આપણે સમજવાનું કે એની હેલ્થ ઇશ્યુઝ કોઈ નથી, અત્યારે એકદમ સારું ચાલે છે એનું. તો એ સાંભળીને સારું ફીલ થાય કે ના, એ બધું મજામાં છે, બરાબર છે. તો આજે સવાર સવારમાં સરસ મજાનું, શું કહેવાય, દિવસ ઉગ્યો છે અને હેપીનેસ સાથે દિવસ ઉગ્યો છે ને આવો નવો રે આગળ એવું અમે, શું કહેવાય, પ્રે કરીએ. પેટ્રોલનો ભાવ 1.66. આ જો બાજુનું સિટી છે ત્યાં છે અમારે ગાયનેક, તો ત્યાં આવ્યા છે અત્યારે. આવી બસ આવે અહીંયા નાની એવી. હું કંઈક કામ હાલે છે આગળ. અને સામે ચર્ચ છે. અત્યારે, શું કહેવાય, કોઈ દેખાતું નથી સવાર સવારમાં. વીકડેઝમાં અમે ઓછા જ દેખાય, વીકેન્ડમાં જરીક દેખાય થોડા ઘણા, બાકી તો બહુ ઓછા જ હોય. નાના સિટીમાં આ જ એક વસ્તુ છે, લોકો ઓછા જોવા મળે. આ છે મારું ગાયનેકનું પ્રેક્ટિસ. હા, ચાલો ત્યારે પતી ગઈ અપોઇન્ટમેન્ટ અને બધું જ બરાબર છે એકદમ, જેવું હોવું જોઈએ એવું સુપર. એટલે હવે કાંઈ ટેન્શન નહીં. નવા, શું કહેવાય, પછી પાછું આવવાની જરૂર નહીં પડે. હવે કંઈક થાય તો આવવાનું, બરાબર, બાકી બધું બરાબર છે. વાહ, પહેલી વાર આ સ્ટ્રીટમાંથી લીધું. જો, મસ્ત છે એકદમ. અહીંયાથી કોઈ દી અમારે નીકળવાનું જ ન થાય, કેમ કે અહીંયા વચ્ચે, શું કહેવાય, નીકળવાનું નથી. આજે વળી ખુલ્લું છે રસ્તો. ઓ, ઘોડી બસ નીકળી, જો પહેલી વાર જોઈ. એ બધી સ્કૂલની બસ હતી ને કદાચ. આ યુનિવર્સિટી, અહીંયા સ્ટુડન્ટને રહેવાનું છે. બહુ મસ્ત ઘર છે આ બધા, જોરદાર એકદમ. અને આ બાજુમાં સ્પોર્ટ્સ હોલ બન્યો. આ ઈ કેટલા દિવસથી બહાર જ નથી નીકળીને તે હાળું આમ બહુ નવું નવું લાગે. પછી આ સ્પોર્ટ્સ હોલ છે એક અહીંયા, અને આ સ્કૂલ છે આવડિયા, અને અહીંયા સ્કૂલનું પાર્કિંગ સામે, ઘરની સામે એક્ઝેક્ટ. અને આ આવી ગયું મારું ઘર.